સંખેડા તાલુકામાં આવેલ ટીંબા ગામેથી ખેતરોમાંથી પસાર થતી ગુંડેર માઇનોર કેનાલમાં ઠેર ઠેર ગાબડા જોવા મળ્યા. તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. ખેડૂતો પાસેથી મળતી માહિતી મુજબ મીડિયામાં અને અખબારમાં અહેવાલ પ્રસારિત કર્યા બાદ પણ તંત્રના કોઈ પેટનું પાણી હલતું ના હોય તેમ લાગી રહ્યું છે.
સંખેડાની ગુંડેર માઇનોર કેનાલમાં પડેલ ગાબડાને લઈ ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા. આવો જુઓ સૂત્ર દ્વારા પ્રાપ્ત પ્રશાંત પરમારનો અહેવાલ. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ટીંબા ગામની સીમાથી પસાર થતી ગુંડેર માઇનોર કેનાલમાં છેલ્લા 10 વર્ષથી તૂટેલ હાલત અને ગાબડાઓના કારણે ખેડૂતોએ ભારે પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખેતરોમાં માઇનોર કેનાલની પાણીના ફરી વળવાથી પાકના નુકસાન થયા છે. તંત્રને અનેકો વખત રજૂઆત કરી પણ જાડી ચામડી ધરાવતા લગતા વળગતા તંત્ર બાબતે આંખ આડા કાન કરી ચાલે છે. આ માઇનોર કેનાલનું પાણી ખેતરમાં ફરી વળતા ખેડૂતોને મુશ્કેલી વધી રહી છે. પાણી ભરાવાના કારણે ખેતરમાં જવામાં મુશ્કેલી વધી છે, કેમ કે કાદવ કીચડમાં જવાનું મુશ્કેલ ભર્યું છે. તો ખેડૂતોની તકલીફમાં લગતા વળગતા અધિકારી ખાસ તકેદારી રાખી આ માઇનોર કેનાલનું કામ જલ્દી રિપેરિંગ કરાવે અને અનેક વખતે ખેડૂતો લોકોએ રજૂઆત કરી પણ કોઈ રિપેરિંગ અથવા સમારકામ કરવામાં આવતું નથી. ખેડૂત હરદીવનભાઈ શંકરભાઈ પટેલે જણાવ્યું કે અનેકો વાર રજૂઆત કરી છતાં પણ આ સમસ્યાનો ઉકેલ લાવવામાં ન આવ્યો. ખાસ ઉલ્લેખનીય વાત એ છે કે ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખનો આ નજીકનો એરિયા હોવા છતાં પણ પોતાના વિસ્તારનો વિકાસ આવી હાલતમાં હોઈ શકે તો બીજા વિસ્તારના લોકો વિકાસની શું આશા રાખશે? Bureau report Prashant Parmar, Sankheda, Chhota Udepur.
Shankar Patel, Timba, તાલુકો સંખેડા, છોટાઉદેપુર. ગુંડેર માઇનોર કેટલા સમયથી તૂટેલી હાલતમાં જ છે. વારંવાર રજૂઆત કરવા છતાં રિપેરિંગ કરવામાં આવતી નથી. આરસી શાહના વખતથી તૂટેલી છે. ત્યાર પછી નવા અધિકારી આવવા છતાં પણ કોઈ કાર્યવાહી કરતી નથી. અને ગુંડેર માઇનોરમાં જ્યારે રિપેરિંગ કરવાની વિનંતી કરેલ છે તો આજ સુધી તૂટેલી હાલતમાં છે. જ્યારે જ્યારે કેનાલમાં પાણી છોડવામાં આવે છે ત્યારે ખેતરમાં પાણી ઘૂસી જાય છે અને વારંવાર નુકસાન થાય છે. જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે ત્યારે રેતીની થેલીઓ મુકાવીને ખેડૂતને સંતોષ કરવામાં આવે છે અને આજ સુધી કોઈ નવીન કાર્ય કરેલ નથી.
કેટલા વર્ષથી સમસ્યા છે તમારે?
લગભગ 8-10 વર્ષથી છે.
તંત્ર પાસે શું અપેક્ષા રાખો છો તમે?
તંત્ર પાસેથી વહેલી તકે રિપેરિંગ કરે એવી વિનંતી.
તંત્રનું 10 વર્ષથી પેટનું પાણી નથી હલતું, શું કહેવા માંગો?
હા, તંત્રનું 10 વર્ષથી પાણી બી નહીં હાલતું, કંઈ જ નહીં, કોઈ કાર્યવાહી કરતા જ નથી. ખાલી આવી આવીને અધિકારીઓ જોઈને જતા રહે છે અને થેલીઓ મૂકીને સંતોષ કરે છે.
આ તો તમારે નુકસાન?
નુકસાની તો કંઈ ખેતરમાં મળતું નહીં, મજૂર બી નહીં આવતા ગુવાલો જોઈને જ.
તમારું નામ?
હરિવર્ધન શંકરભાઈ પટેલ, ટીંબા, સર્વે નંબર 159 અ બ.
Prashant Parmar, Madhya Gujaratno Awaz news, Sankheda, Chhota Udepur.